રાજ્યમાં દિવાળીની અંતિમ ઘડીની ખરીદી. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટની બજારોમાં ભીડ. રાજ્યની બજારો ગ્રાહકોથી હાઉસફુલ. દિવાળી પહેલા ગ્રાહકોથી હાલ રાજ્યની બજારો ઉભરાઈ ગઈ છે. દિવાળી પહેલા ધમધમી રહી છે અલગ અલગ શહેરની બજારો. સુરત, અમદાવાદની બજારો અત્યારે હાઉસફુલ છે. વડોદરા, રાજકોટની બજારોમાં પણ ધૂમ ખરીદી. સુરતમાં ચૌટા બજાર, વરાછામાં ઉમટ્યા ગ્રાહકો. અમદાવાદમાં લાલ દરવાજા વિસ્તારમાં ખરીદી. રિલીફ રોડ, સીજી રોડ પર લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભાવનગર, જામનગરમાં પણ દિવાળીની ધૂમ ખરીદી. જૂનાગઢ, સુરેન્દ્રનગરમાં પણ બજારોમાં ઉમટ્યા ગ્રાહકો. ફટાકડા અને દીવડાની ખરીદી માટે નાગરિકો ઉમટી પડ્યા છે. બજારો ગ્રાહકોથી ઉભરાતા વેપારીઓના ચહેરા પર ચમક જોવા મળી રહી છે. જીએસટીના દરમાં ઘટાડાની બજાર પર અસર પણ જોવા મળી છે. પગાર વહેલો થવાનો હોવાથી પણ સરકારી કર્મચારીઓ ખુશખુશાલ છે. ડેકોરેશન, રેડીમેડ ગાર્મેન્ટ અને મીઠાઈના બજારોમાં પણ જોરદાર માહોલ. રાજ્યના નાના મોટા શહેરોમાં ખરીદીની ધૂમ છે. ખરીદી કરજો પણ પાકીટ મારોથી સાવધાન રહેજો. સ્થાનિક ઉત્પાદનોને ગ્રાહકો આપી રહ્યા છે પ્રાથમિકતા. મેક ઇન ઇન્ડિયાનો નારો દિવાળીમાં સાર્થક થવાના પણ સંકેત છે. પ્રધાનમંત્રીની હાકલની પણ બજારોમાં જોરદાર અસર જોવા મળી રહી છે. ઘરમાં નવો ઉજાસ લાવવા લોકો માટીના દીવડાની ધૂમ ખરીદી કરી રહ્યા છે.
જી, ઘણા વર્ષોથી અમે અહીં આવતા હોઈએ છીએ અને વર્ષોથી ક્રેઝ સારો એવો છે અને આ વખત પણ અમે સુરતથી છેક આજે આવ્યા છીએ લેવા માટે. એટલે ક્વોલિટી વાઇઝ અને પ્રાઇસ વાઇઝ ઘણું સારું રહે છે, એટલે અમે કાયમ આવતા હોઈએ છીએ અહીંયા. આજના સમયમાં ક્વોલિટી જળવાઈ રહે એ જ બહુ મોટી વસ્તુ હોય છે, પરંતુ અહીંયા વર્ષોથી અમે આવતા છીએ, ક્યારેય ક્વોલિટી બાબતે અમારે કોઈ ફરિયાદ રહી નથી.
તામિલનાડુથી સારી ક્વોલિટીના સ્ટાન્ડર્ડ ફટાકડા મળે છે ને ક્વોલિટીને વ્યાજબી ભાવે, સિટી કરતાં સારા ભાવે મળે છે. એક ફરવાના ઈરાદે, એક ટૂરના ઈરાદે અમે આટલે દૂર આવ્યા છે. ભાવ 40% ઓછો છે અહીંયા, એવું કહે છે માલિક, ને એક્સપિરિયન્સ સારો છે ફટાકડાની ક્વોલિટી બાબતનો.
ક્વોલિટી તો મેં લાસ્ટ ટાઈમ જ્યારે ફોડે 2 વર્ષ પહેલાં ફોડેલું હતું ત્યારે સારી ક્વોલિટી હતી, એટલે જ પાછો ફરીથી જ્યારે અહીંયાથી મોકો આવ્યો ત્યારે ફરીથી પાછો એટલે જ અહીંયા આવ્યો છે. ભાવનું તો છે, હવે રિઝનેબલ જ છે ભાવ. મેં તો હવે ખરીદી લીધું છે 5ની આજુબાજુ, 5થી ઉપર જ છે. હા.
દિવાળી એટલે તો ફટાકડા માટે જ હોય, એટલા માટે અહીંયાથી જતા હતા તો આવી ગયા. નહીં, વાપીથી જતા હતા રાજકોટ માટે, એટલે વચ્ચેથી મારા હસબન્ડ અહીંયા જ 2 વર્ષ પહેલાં હતા, એટલે એને ખ્યાલ હતો કે અહીંયા સારી વસ્તુને સારું રીતે મળે છે, એટલા માટે બધું મારું જ છે.
મેં બોમ્બ છે, પછી આતશબાજી છે, તારામંડળનું છે, પોપોપ છે, પતંગિયા, તિતલીને એવું બધું છે.
વધારેમાં રેગ્યુલર તો કોઠી છે, ચક્કર છે, સ્પાર્કલર જેને તારામંડળ આપણે કહીએ છીએ, એ મોસ્ટ ઓફ રનિંગ વર્ષો જૂની આઇટમો છે અને વધારે પડતો ગ્રાહક એ જ વસ્તુ પસંદ કરી રહ્યા છે. પણ આજકાલ કેવું છે, સ્કાયની આઇટમોમાં વધારે લોકોને ઇન્ટરેસ્ટ છે. મોંઘવારીની કોઈ અસર નથી. ગયા વર્ષ કરતાં 5થી 6 ટકાનો જ ખાલી ભાવ વધારો છે. જીએસટીનો સ્લેબ જે હતો એને એ જ થયો છે, એમાં કોઈ વધારો કે ઘટાડો થયો નથી. પબ્લિકનો ઘસારો 8 દિવસ, દિવાળીથી લઈને 8 દિવસ પહેલાંથી ચાલુ થઈ જાય છે, એટલે એ મુજબ ગરાકી ગયા વર્ષની કમ્પેરમાં પણ સારી જ છે.